કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના મામલે છેલ્લા કેટલા દિવસોથી ડોક્ટર હડતાલ પર ઉતર્યા હતા. આ મામલે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જે ડોક્ટરો હડતાલ પર છે તેમણે સમજવું જોઈએ કે સમગ્ર દેશની આરોગ્ય વ્યવસ્થા તેમના નિયંત્રણ હેઠળ છે અને તમને કામ પર પાછા ફરવાની અપીલ કરીએ છીએ. કોર્ટે વધુમાં કહ્યું કે તમે અમારા પર વિશ્વાસ કરો, અમે તમારી સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અહીં બેઠા છીએ. આ સાથે સુપ્રીમ કોર્ટે ડોક્ટરોને અપીલ કરી હતી કે તેઓ પોતાની હડતાલ પાછી ખેંચી લે અને કામ પર પરત ફરે. ત્યારે સુપ્રીમ કોર્ટની ખાતરી બાદ દિલ્હી એમ્સના રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ પાછી ખેંચવાની જાહેરાત કરી છે. મહત્વનું છે કે કેસમાં સુપ્રીમ કોર્ટે અનેક મોટી કાર્યવાહી કરી છે. આ સાથે સુપ્રીમ કોર્ટે પણ ડોક્ટરોને હડતાલ ખતમ કરીને પોતાના કામ પર પાછા ફરવાની અપીલ કરી છે. ત્યારે આવી સ્થિતિમાં કોર્ટની અપીલ પછી દિલ્હી એઆઈઆઈએમએસના રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશને તેની અગિયાર દિવસની હડતાલ પાછી ખેંચવાનો નિર્ણય લીધો છે. તો આરડીએ કહ્યું છે કે આ નિર્ણય રાષ્ટ્રના હિતમાં અને જનસેવાની ભાવનાને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટમાં અપીલ પર લેવામાં આવ્યો છે. આ સાથે જ આરએમએલ હોસ્પિટલના ડોક્ટરે પણ હડતાલનો અંત માણ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.